નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR ગુરુ ચેનલની અંદર. હવે આજના લેક્ચરની અંદર મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ LRDની અંદર ભરતી થયા પછી તો આપણે પોસ્ટિંગ ક્યાં મળતું હોય છે. હવે ખાસ આપણે વાત કરી દઉં કે LRDમાં અનારામ અને આરામ માટેનું હું કહું છું આજના લેક્ચરની અંદર, તો એ મિત્રોને કયા જિલ્લાની અંદર પોસ્ટિંગ મળતું હોય છે અને અત્યારે હાલમાં આપણે કમિશનરેટ રેન્જ અને રેલવે વિભાગ અને જે આપણી જો રેન્જ છે તો એ કેટલી હોય છે, તો એ આપણે આ લેક્ચરની અંદર જોવાનું છે. તો પ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો કમિશનરેટ વિસ્તાર છે, તો કમિશનરેટ વિસ્તાર મીન્સ કે જે મેગા સિટી હોય છે, તો અત્યારે હાલમાં આપણે ગુજરાતની અંદર 4 મેગા સિટી છે કે Ahmedabad city, Rajkot city, Surat city અને બરોડા સિટી. તો આ 4 સિટી એવા છે કે જે કમિશનરેટ વિસ્તારની અંદર આવે છે કે જેના વડા તરીકે એક કમિશનર હોય છે. એ કમિશનર છે એ ડીજી લેવલના હોય છે. એવું નહીં કે આપણે જે રીતે જિલ્લાની અંદર એસપી જે આપણા વડા હોય છે તો એ રીતે કમિશનરેટ વિસ્તારની અંદર ડીજી લેવલના અધિકારી હોય છે, તો એ કમિશનર તરીકે પૂરી સિટીને ચલાવતા હોય છે. તો આપણે અહીંયા 4 છે, જે રીતે મેં તમને વાત કરી. તો તમે જ્યારે ભરતી થાવ LRDની અંદર, આરામ કે અનારામની અંદર તમે જ્યારે ભરતી થાવ છો તો તમને અમદાવાદ સિટી પણ મળી છે, જે સિટી પોલીસ કહે છે, તો એ 4 આપણે કમિશનરેટ વિસ્તાર છે તો એમાં આવતી હોય છે. પછી આવે છે બે આપણે વેસ્ટર્ન રેલવે અમદાવાદ અને વેસ્ટર્ન રેલવે બરોડા. તો આમાં પણ આપણા અનારામના કોન્સ્ટેબલ હોય છે અને આરામના કોન્સ્ટેબલ જે હોય છે તો એમની પણ નિમણૂક થતી હોય છે વેસ્ટર્ન રેલવેની અંદર. તો એ મિત્રો ખાસ ધ્યાન રાખજો કે ભાઈ જિલ્લો મળતો હોય છે તો જિલ્લા જે આપણે રેન્જ પ્રમાણે છે તો જિલ્લામાં જ હોય એવું નથી હોતું, કમિશનરેટ રેન્જ હોય છે, કમિશનરેટ વિસ્તાર હોય છે અને રેલવે વિભાગ હોય છે. તો બે આપણા રેલવે વિભાગ છે, વેસ્ટર્ન રેલવે અમદાવાદ અને વેસ્ટર્ન રેલવે બરોડા. અને આની નિમણૂક છે એ આપણે મેરિટ ઉપર આધાર રાખે છે, મેરિટ. અને આની જે નિમણૂક હોય છે કે જે આપણે કમિશનરેટ વિસ્તાર કે રેન્જ હોય છે તો એની નિમણૂક છે આપણા મેરિટ ઉપર અને આપણે જે નજીકનો જિલ્લો પડતો હોય છે તો એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે. પછી આવે છે મિત્રો કમિશનરેટ વિસ્તાર પછી રેન્જ આવે છે. તો રેન્જ મીન્સ કે 9 રેન્જ છે અત્યારે હાલમાં. તો 9 રેન્જ છે તો 9 રેન્જમાં આપણા જે 33 33 જિલ્લા છે એ આવી જતા હોય છે. એટલે કે ભાઈ અમદાવાદ રેન્જ છે તો અમદાવાદ સિટી અલગ પડે અને અમદાવાદ રેન્જ અલગ પડે, મીન્સ કે આ રૂરલમાં આવી જાય અને આ સિટી વિસ્તારમાં આવી જાય. અહીંયાના જે અધિકારી હોય છે તો એ એસપી લેવલના હોય છે અને અહીંયાના અધિકારી કમિશનર લેવલના હોય છે. એટલે અમદાવાદ રેન્જ આવે તો એની અંદર જે 4 કે 5 જિલ્લા જે આવતા હોય તો એ અમદાવાદ રેન્જમાં આવી જાય. પછી ગાંધીનગર, પછી ભાવનગર, જુનાગઢ, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ અને બોર્ડર. બોર્ડર રેન્જની અંદર મિત્રો આપણે કચ્છ અને બનાસકાંઠા વિસ્તારની જે આપણી બોર્ડર રેન્જ છે તો એમાં બોર્ડર રેન્જની અંદર હું આના હમણાં જિલ્લા આપણે લખી નાખશું વિગતવાર કે ભાઈ આ નવે નવ રેન્જ છે તો એમાં કયા કયા જિલ્લા આવે છે એ આપણે હમણાં આગળ જોશું. તો ખાસ મિત્રો, જે એલઆરડીની જે અત્યારે ભરતી આપીને જે આગળ આવવાના છે, મીન્સ કે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ અને કટઓફ આવશે એટલે તમને પછી સિલેક્શન પ્રોસેસ આખું થશે, એટલે તમારા જિલ્લા જે તમને ફાળવ્યા હશે એ મીન્સ કે મેરિટ પ્રમાણે હશે અને જે નજીકના જિલ્લા પડતા હોય છે તો એ પ્રમાણે હોય છે. તો એમાં તમને કાં તો કમિશનરેટ વિસ્તાર પણ મળી શકે અને રેન્જમાં હોય એટલે કે કોઈ જિલ્લો પણ મળી શકે અને રેલવે પણ મળી શકે. હવે આપણે આનું વિગતવાર વાત કરીએ. પાટણ, આ ચાર જિલ્લા છે, તો આના આઈજી તરીકે કોણ હોય છે? તો કે બોર્ડર રેન્જના જે આઈજી હોય છે, તમારે કોઈ પણ બદલીનું કે કોઈ બીજી પ્રકારની અરજી કે કંઈ કરવાની હોય તો એ તમારે બોર્ડર રેન્જના આઈજી જે હોય છે તો એમના થ્રુ થતી હોય છે. અને જ્યારે તમારું પોસ્ટિંગ જે થતું હોય તો એ કચ્છ પૂર્વમાં કે કચ્છ પશ્ચિમમાં કે જે જિલ્લો મળતો હોય તો એના રેન્જના વડા તરીકે બોર્ડર રેન્જના આઈજી હોય છે એ હોય છે. પછી આવે છે ગાંધીનગર. તો ગાંધીનગર જિલ્લાની અંદર આપણે મિત્રો જો તો આ ત્રણ જિલ્લા છે ને પોતે ગાંધીનગર જે છે એ, તો એમાં અરવલ્લી, મહેસાણા અને સાબરકાંઠા, તો એ રેન્જ ગાંધીનગરની અંદર આવે છે. એટલે રેન્જ આઈજી જે હોય છે તો એ ગાંધીનગર જિલ્લાના હોય છે. અને આમાં એસપી તરીકે બીજા જે સાહેબ હોય છે આઈપીએસ અધિકારી, તો એ રહેતા હોય છે. એ જ રીતે અમદાવાદમાં આણંદ અને ખેડા, તો આ બંને જિલ્લા છે તો એ અમદાવાદ રૂરલની અંદર આવતા હોય છે. અમદાવાદ રેન્જ છે તો એની અંદર આ ત્રણેય આવતા હોય છે, અમદાવાદ, આણંદ, ખેડા અને અમદાવાદ રૂરલ. અમદાવાદ સિટી આપણે જોયું તો સિટી છે એ કમિશનરી વિસ્તારની અંદર આવે છે અને રૂરલ વિસ્તારમાં આ ત્રણ જિલ્લા આવે છે. પછી આવે છે ભાવનગર જિલ્લો. તો ભાવનગર જિલ્લામાં આપણે ત્રણ જિલ્લા છે, અમરેલી, ભાવનગર અને બોટાદ. તો એ ત્રણેય જિલ્લાના રેન્જ આઈજી તરીકે ભાવનગર જિલ્લો જે હોય છે, કોઈ પણ વહીવટી કામ હોય છે તો એ ભાવનગર આઈજી અંડર થતું હોય છે. પછી જુનાગઢ જિલ્લાની અંદર ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, તો આ ત્રણ જિલ્લા હોય છે. એટલે તમે જે ભરતી થાઓ છો જે જિલ્લાની અંદર, મીન્સ કે તમે સપોઝ કે જુનાગઢ જિલ્લાની અંદર ભરતી થયા અને તમારે કોઈ પણ કામ પડ્યું હોય તો કામ એ તમારા જુનાગઢના જે રેન્જ આઈજી હોય છે તો એના થ્રુ થતું હોય છે. પછી રાજકોટ જિલ્લો છે, તો રાજકોટ જિલ્લાની અંદર જે રાજકોટ રેન્જ છે તો એમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર ને રાજકોટ રૂરલ, તો આ જેટલા જે ચાર ચાર જિલ્લા છે તો એ રાજકોટ રૂરલની અંદર, રાજકોટ રેન્જની અંદર આવતા હોય છે. પછી આપણે આગળ સુરત છે, તો એમાં નવસારી, સુરત રૂરલ, તાપી, વલસાડ અને ડાંગ, તો એ સુરત રેન્જની અંદર આવે છે. પછી બરોડા, તો બરોડામાં ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા અને વડોદરા રૂરલ, તો આ જિલ્લા છે એ વડોદરા રેન્જ આઈજીની અંદર આવતા હોય છે. અને પંચમહાલ છે લાસ્ટ, જે આપણે પંચમહાલની અંદર દાહોદ, મહીસાગર અને પંચમહાલ, તો આ જે છે એ જિલ્લા આઈજીની અંડર આવતા હોય છે.
એ મેં તમને કીધું એ 9 રેન્જ છે અત્યારે હાલમાં અને હજી વધારવાના છે. અત્યારે રેન્જ વધારવાનું એટલે નવી રેન્જ પણ વધી શકે છે. અને જે મિત્રો આપણે મેં તમને કીધું એ અનારામ અને આરામના જે કોન્સ્ટેબલ ભરતી થશે તો એમને આટલા જિલ્લામાંથી કોઈ પણ જિલ્લાની અંદર પોસ્ટિંગ થતું હોય છે. સિટીમાં જશો તો આપણે કમિશનરેટ વિસ્તારની અંદર આવશે અને બે આપણે વેસ્ટર્ન રેલવેનું મેં તમને કીધું એ અમદાવાદ અને બરોડા છે, તો એની અંદર પણ મિત્રોને જેને પોસ્ટિંગ મળશે તો એમાં પણ જશે અને આ જિલ્લાની અંદર રહેશે. તો આજનો લેક્ચર મિત્રો આટલો જ હતો કે ભાઈ આપણી રેન્જ કેટલી છે અને કમિશનરેટ વિસ્તાર કેટલા છે અને રેલવે પોલીસ જે કહે છે તો એ વેસ્ટર્ન રેલવેમાં આપણે બે જ વિભાગ છે, તો એ જ જોવાનું હતું મિત્રો. આગળ કોઈ એવા ઇન્ફોર્મેટિવ વિડીયો મિત્રો આપણે બનાવવો હોય અને તમારે જાણકારી જોઈતી હોય તો કમેન્ટ કરજો, તો આપણે એના રિલેટેડ બીજો વિડીયો આપણે બનાવશું. આજ પૂરતું આટલું જ હતું મિત્રો. જય હિન્દ મિત્રો, જય ભારત.